એટલે દુશ્મન પોલીસ નથી સમજી લો દુશ્મન પોલીસ નથી એ તો નોકરી કરે છે પણ એના આકાઓ ખેલ કરાવે છે પણ ચિંતા નહીં કરતા આપણો સમય આવવાનો છે સમય બધાનો જ આવે છે આવે છે ને આવવાનો જ્યારે એ લોકોને પણ આપણે આપણું પાણી બતાવીશું આજે સરકારો એમની નીચેથી લઈને ઉપર સુધી છે એટલે પાવર કરે છે એટલે ચૈતરભાઈ કોઈના સુખ દુખમાં ઊભા નહી રહેવા જોઈએ કોઈના ન્યાય માટે લડવાની જોઈએ કોઈના માટે બોલવાની જોઈએ માસ્તરો માટે બોલે પાણી માટે બોલે એટલે એને અટકાવો પણ આ તમારો બધાનો અવાજ છે કે એકલો ચૈતર વસાવવાનો અવાજ નથી એમના જ વિભાગે ખોટી એફઆઈઆરો કરી અરજદાર પીએસઆઈ બન્યા અને એ જ લોકો પાછા આપણને હાજર થવા માટે પણ અટકાવે છે તો આ માત્રને માત્ર આપણી લડત તૂટી જાય આપણને આવી ખોટી ખોટી એફઆઈઆરઓ કરીને કોર્ટ કચેરીને જેલમાં આપણે ફરિયાદ કરીએ આપણું મનોબળ તૂટી જાય અને આપણે બધા મિટિંગો કરીએ મળીએ કઈ સારું કામ કરીએ કોઈને વળતર અપાવીએ એ કોઈને ગમતું નથી એટલે એના માટે જ આ કામગીરી પોલીસ અધિકારીઓ તો નોકરી કરે છે પણ ઉપરથી એમના પર પણ કોઈના પ્રેશરો હશે કે ભાઈ આને અટકાવો આના પર ખોટી ફરિયાદ કરો અને જેલમાં નાખો આને

સવારના પાંચ રાતના મારા ઘરે તો રાતની પોલીસ મૂકી દીધી હતી છતાં અમે સવારે નીકળ્યા એટલે અહીંયા અટકાઉં અટકાઉં કરતા કરતા આપણે ડેડીયાપાડા પોલીસ સ્ટેશન સુધી આપણે આપણે લઈ આવ્યા તો જામીન આપવા હતા જેને ઈચ્છા હતી પૂરી દો તો પૂરી દો મને સાચી વાત છે કે ખોટી વાત પૂરી દો ભાઈ તમારે પૂરવું જ છે ને મને તો પૂરી દો બે મહિના ત્રણ મહિના જેલમાં બી ખાવાનું તો આપવાના જ છે ને આ થોડા ભૂકે મારી નાખવાના છે પણ અમારા લોકોના કામ નહી થાય લોકોને ત્યાં સુખ દુઃખમાં ઉભાની રહીએ કંઈ બી લડત ના લડીએ એના માટે આ બધા ગતકડા ચાલે છે કે આને ક્યાં દબાવી દઈએ ક્યાં ડામી દઈએ આનું કાર્ય પૂરું કરી નાખીએ એટલા માટે એકતા આપણી હોવી જરૂરી છે આપણે આ વિસ્તાર હોય આજુબાજુ વિસ્તાર હોય કે આદિવાસી હોય દરેક માટે લડીએ છીએ શિષ્યવૃત્તિ માટે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો અહીંયા બોગસ નર્સિંગ કોલેજો ચાલતી હતી તે વિદ્યાર્થીઓ માટે આપણે લડ્યા જ્યાં પેલા કારખાનામાં રોજે મરી જાય છે બ્લાસ્ટ થાય ને કંઈ થાય ને ફલાણું થાય કોઈનો પગ તૂટી જાય કોઈનો હાથ કપાઈ જાય એમના માટે આપણે લડીએ તો આપણે કોઈ ગુનો કર્યો છે કે તો આપણે લડીએ છીએ આ બાજુ ભ્રષ્ટાચાર થાય એના માટે લડીએ અહીંયા આધાર કાર્ડ પાન કાર્ડ ને આન તેન બધા કાયડા છે કેવાય ને ફેવાય છે એના માટે વાત કરીએ રોડ રસ્તાની વાત કરીએ અહીંયા ચાપટમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી થી દસ કિલોમીટર ચાપટ ગામ છે ત્યાં રોડ નથી પેલી બેન ને ડિલેવરી માટે પ્રસુતિ ની પીડા થઈ રસ્તો નહિ હોવાના કારણે એમ્બ્યુલન્સ નહીં પહોંચી દસ કિલોમીટર લઈ લઈ હતા તો રસ્તે રસ્તે જન્મ આપી દીધો તૂર એક મહિલા જેને પીડા થઈ જતા જતા મરી ગઈ બિચારી એનું નાનું બાળક છે તો એની મુલાકાતે આપણે કીએ સરકાર ને જયારે હાચું કીએ છે તો કડવું લાગે છે હાચી વાત મૂકીએ એટલે કડવું લાગે અહીંયા જંગલ જમીનો જંગલ જમીનો કરીને આપણે માંગણી કરીએ ત્યારે આપણને નહીં આપે પણ પ્રોજેક્ટ વાળાને ત્રણસો ત્રણસો એકર બારોબાર ફાળવી દે રોડ વાળાને સંપાદન કરી દે એટલે આપણે બોલીએ છે તો આપણને દબાવવાની વાત છે પણ તમે બધા આજે આવ્યા છો તો આજ અમારી તાકાત છે આજ અમારી શક્તિ છે તમારા બધાનો સહકાર છે એટલા માટે જ અમે આટલું લડી શકીએ છીએ બાકી તો આ તો મને મને એકલો લડું છે લડું એટલે મારું તો કારનું પૂરું કરી નાખે આજે તમે આવી ગયા બાકી આજે તો મને ઉચકીને લઈને જતા રહેવાના હતા તો આવી રીતના જયારે પણ કંઈ પણ આપણું કોઈનું ખોટું કરવા હું તો સવારે નીકળું ત્યારે મગજમાં બાંધી લેમ કે ભાઈ લોકોના ટેક્સનો પગાર મળે છે લોકોની સેવા કરવાની છે કોઈનું ખોટું આપણા હાથે નહીં થાય સવારે બે વાર યાદ કરીને ઘરેથી નીકળીએ છીએ છતાં આ લોકો એન એન પ્રકારે આપણને ઉશ્કેરે છે માથા બારે બનાવવા માટે આ ખોટી ખોટી ફરિયાદો કરે છે ગઈ વખતે ચૂંટણી હતી ને તળીપાર કરી દીધા તા એટલે હમણાં પણ કઈ નથી પણ જેવી ચૂંટણીઓ હાથે આવશે એટલે તળીપાર કરો પાસા કરો આ કરો તે કરો એટલે ચૈતરભાઈ કોઈના સુખ દુઃખમાં ઉભાની રહેવા જોઈએ કોઈના ન્યાય માટે લડવાની જોઈએ કોઈના માટે બોલવાની જોઈએ માસ્તરો માટે બોલે પાણી માટે બોલે એટલે એને અટકાવો પણ આ તમારો બધાનો અવાજ અવાજ છે કે એકલો ચૈતર વિધાનસભામાં એક લાખ ને તેતાલીસો મત મળ્યા હતા તેતાલીસ હજારની ની લીડ હતી લોકસભામાં પાંચ લાખ બાવીસ હજાર આ ભરૂચ લોકસભામાં મને મત લોકો આપ્યા છે આ વિધાનસભામાં શાસક પક્ષના નેતાના માત્ર અઠાવન ઓગણસાહ હજાર મત હતા મને આ વિસ્તારના લોકોએ લોકો હતા હું ક્યારે નતો આવ્યો તો બી છેલ્લા બે દિવસ આવ્યો હતો લાખ ને અઢાર હજાર મત અહિયાં આપ્યા છે ત્યારે એ લોકો માટે મારે બોલવાનું કે નહીં બોલવાનું એટલા માટે અટકાવે છે અધિકારીઓ અધિકારીઓનો ઉપયોગ કરે પોલીસ નો ઉપયોગ કરે એટલા માટે અમે કાયદો અને વ્યવસ્થા તો આપણે ક્યારે હાથમાં લીધી નથી આટલા મોટા આંદોલનો કર્યા છે કેવડિયા હોય અહીંયા સેન્સિટી ઝોન હોય કે દરેક બાબતે ગાંધીનગરમાં બિરસા મુંડા ભવનનો घेराव હોય વિધાનસભાની વાત હોય ક્યારે કાયદો વ્યવસ્થા હાથમાં નથી લીધો કે ક્યારે સરકારી પ્રોપર્ટીને પથ્થર નથી માર્યો કોઈ જીપને અમે આગ નથી લગાડી છતાં અમે નીકળી એટલે પોલીસને મૂકીને અટકાવી દેવામાં આવે રાતે ઘરે પોલીસ પહેરો મૂકી દેવામાં આવે એટલા માટે આ બધાએ જાણવું પડશે જાગવું પડશે આજે હું લડું છું એટલે મને દબાય છું હું ઘરે બેસી રહી મારા પરિવાર હાથે રાજી ખુશી રાંદીન ખાઈને મોજ કરું તો કોણ મને રોકવાનું છે કોઈ રોકવાનું છે છતાં લોકો માટે લડીએ છીએ ત્યારે આજે વેઠવાનો વારો આવ્યો છે આજે બજારમાંથી નીકળે એટલે નાના છોકરાઓને તેવું લાગે ને કે આણે કઈ ભૂલ કરી હશે કોઈ અભણ માણસ હશે એને એવું લાગે કે આ પોલીસ લઈ આવે છે કંઈ ગતગળું કર્યું હશે પણ મેં કશું કંઈ કર્યું નથી આપણે હારું કરવા જઈએ તેમાં પણ આ લોકોને પેટમાં તેલ રેડાય છે ગૃહમંત્રી અને ભાજપના નેતાઓને આ ગમતું નથી એટલે પોલીસને આદેશ કરે કે પેલા પર કેસ કરો આ કરો તે કરો એટલે બિચારા આપણા જેવા પરિવાર માંથી જ હોય બિચારાઓને આદેશ કરે એટલે કરે નહીં કરે તો એને બદલી કરે નોકરી પર જાય એટલા માટે બિચારા એ પણ ઉજાગરા કરે છે એટલે દુશ્મન પોલીસ નથી સમજી લો દુશ્મન પોલીસ નથી એ તો નોકરી કરે છે પણ એના આકાઓ જે બેહીને આદેશ કરે છે એ આપણા દુશ્મન છે એટલે દેશના ગૃહમંત્રીને અને અહીંના જે પણ નેતાઓ છે એ બધો ખેલ કરાવે છે પણ ચિંતા નહીં કરતા આપણો સમય આવવાનો છે સમય બધાનો જ આવે છે આવે છે ને આવવાનું ત્યારે એ લોકો ને પણ આપણે આપણું પાણી બતાવીશું આજે સરકારો એમની નીચેથી લઈને ઉપર સુધી છે એટલે પાવર કરે છે પૈસા પાવર વહીવટી તંત્ર પોલીસ તંત્રનો આપણી સામે ઉપયોગ કરે છે પણ ચિંતા નહીં કરતા આપણો પણ સમય આવશે બધા સાથે રહેજો એક રહેજો નેક રહેજો અને કોઈ પણ જાતની કોઈ પણ ગેરસમજ ઉભી થાય ત્યારે જ્યારે પણ અમારી જરૂર પડે અમને કહેજો આજે તમે બધા ખબર પડી અને